રાજકોટના વોર્ડ નંબર એકના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ નિધિ સ્કૂલ દ્વારા વંદે માતરમ રાષ્ટ્રગાનની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી વિદ્યાર્થીઓ દ્વારા સમૂહગાન કરી તેમજ રાષ્ટ્રગાનની સમજ દ્વારા કરવામાં આવેલી હતી. તેમજ વંદે માતરમ એ ભારત દેશનું રાષ્ટ્રીય ગાન છે. રાષ્ટ્રગીત જનગણ મન પછી એને એક મહત્વનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સેવિકા સમિતિના ડિમ્પલ બલભદ્ર તેમજ રંજન ઠાકર ઉપસ્થિત રહી વંદે માતરમનું સમૂહ ગાન કરી અને સમજ આપવામાં આવી હતી. આ દરમિયાન નિધિ સ્કૂલના ટ્રસ્ટી હર્ષદબા ચુડાસમા, પ્રિન્સિપાલ બીના ગોહિલ, નકુમ જાનકી, હર્ષદ રાઠોડ તેમજ સ્કૂલનો સમગ્ર શિક્ષકગણ રાષ્ટ્રગાનમાં જોડાયા હતા.
વંદે માતરમનો અર્થ શું? તો કે તમારી પહેલી કડીમાં આવ્યું કે માં તુજે સલામ. આપણે આપણી ભારત માને સલામ કરીએ છીએ. વંદે માતરમ આપણે એ પણ ખ્યાલ છે, ભણવામાં આવે છે કે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ કૃતિની રચના કરવામાં આવી. જનગણ મન પછી આ રચનાને પ્રાધાન્ય આપવામાં આવ્યું. સો ભારતીય સ્વતંત્ર સંગ્રામના સમયે અઢારસો ને છોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે એની બે ટૂંક આપણને રચનાના સ્વરૂપે વર્ણવી અને ચોવીસ એક બે હજાર ઓગણીસો ને પચીસથી પચાસથી સોરી આ રચના છે એ આપણે અમલમાં ભારતમાં લેવામાં આવી છે. એટલે વંદે માતરમ છે એ આપણું ભારત માટેનું પ્રેમ પ્રદાન કરવાનું એક આ અદ્ભુત રચના છે કે જેને આપણે ભારત માતાને વંદન કરીએ. અસ્તુ, ભારત માતા કી.